અમદાવાદના Meghaninagar Police Station ના 4 કર્મચારીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. એક વ્યક્તિની ફરિયાદ ન નોંધવા બદલ આ કાર્યવાહી કરવામાં આવી છે. એક યુવાન મારામારીની ફરિયાદ કરવા માટે પોલીસ મથક પહોંચ્યો હતો. પોલીસ કર્મચારીઓએ ફરિયાદ ન લેતા બીજી વાર પણ હુમલો થયો. યુવાને આ અંગે DCP Kanan Desai ને ફરિયાદ કરી હતી. ડીસીપીને ફરિયાદ કરાતા પોલીસ કર્મીઓ સામે કાર્યવાહી થઈ છે, જેમાં 2 રાઇટર, PSO અને ઇન્ચાર્જ સહિત 4 કર્મીઓને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે.
શત્રુઘ્નભાઈ છે, એમણે રજૂઆત એવી કરી હતી કે મેડમ, અમારે ત્યાં સોસાયટીમાં મારામારી થઈ છે, બહાર દુકાન છે ત્યાં પણ મારામારી થઈ છે અને મારા માથામાં વાગ્યું છે અને મારા જે સાથીદારો છે અને મારા ફેમિલી મેમ્બર સાથે અમે Meghaninagar Police Station માં ફરિયાદ કરવા માટે આવ્યા છીએ, પરંતુ જે ત્યાં સ્ટાફ છે, પોલીસનો સ્ટાફ, એ ફરિયાદ લેવા માટે ના પાડી રહ્યો છે અને કહી રહ્યા છે કે ભાઈ, મારી શિફ્ટ પતી ગઈ છે અને હું અત્યારે ફરિયાદ નહીં લઉં. PSO પાસે જાય છે તો પીએસઓએ કીધું કે તમે 100 નંબર ડાયલ કરો. આ પ્રકારનું પોલીસનું જે ગેરજવાબદારીપૂર્વકનું જે વર્તન છે, ફરિયાદ ન લઈ અને પોતાની ફરજ જે ચૂક્યા છે એ માટે થઈ અને મેઘાણીનગરના જે ઇન્વેનો સ્ટાફ છે અને જે પીએસઓનો સ્ટાફ છે, જેમાં અમિત અને કિંજલ છે જે પીએસઓના સ્ટાફ હતા અને જે ઇન્વેના સ્ટાફ છે ચિરાગ અને એની સાથેના, એ લોકોને અત્યારે ઇન્કવાયરી આપી અને મેં સસ્પેન્ડ કર્યા છે.